આજે સંજય ખીજાઈને એની પત્નીને કહેવા લાગ્યો કે દીપ્તિ, ઘરમાં બાળક આવવાનું છે અને તે તારી કેવી હાલત બનાવીને રાખી છે. અરે, તું ક્યારેક અરીસા સામે જોવાનું રાખ. ત્યારે દીપ્તિ ધીમા સ્વરે કહેવા લાગી કે હવે તમે તો આવું ન બોલો, બીજા લોકો તો આવું બધું કહેતા રહે છે અને હું સહન કરતી રહું છું, પરંતુ તમારી પાસેથી તો હું પ્રેમની બે મીઠી વાતોની આશા રાખી શકું છું. આખરે હું તમારી પત્ની છું અને આજકાલ મારી તબિયત સારી નથી રહેતી. મારા શરીરમાં હંમેશા થાક જેવું લાગે છે. મને કશું જ કામ કરવાનું મન નથી થતું. મને તો એવું થાય છે કે આખો દિવસ બેડ પર આરામ કર્યા કરું. થાકના કારણે હું ધીમે ધીમે ઘરના કામ કરું છું, એટલે બીજા લોકોને એવું લાગે છે કે હું જાણી જોઈને તબિયત ખરાબ હોવાનું નાટક કરી રહી છું. આટલું બોલતા જ દીપ્તિ રડવા લાગી. ત્યારે સંજય કહેવા લાગ્યો કે દીપ્તિ, દરેકના જીવનમાં કોઈ ને કોઈ પ્રોબ્લેમ હોય જ છે અને જીવનમાં આવું બધું તો ચાલતું રહે છે. આ તો રોજનું થયું છે, પરંતુ તારી આ રોજની રો કકળ મને સારી નથી લાગતી, એટલે તું ફટાફટ ઊભી થઈ જા અને તારો ચહેરો સરખો કરી લે. આજે મહેમાન આવશે અને જોશે તો એ લોકો શું કહેશે? તારા ચહેરા પર તો જરાય રોનક નથી. તારો ચહેરો જોઈને એને એવું લાગશે કે એ લોકો આપણા ઘરે આવ્યા એ વહુને ગમ્યું નથી. સંજયના આવા શબ્દો સાંભળીને દીપ્તિ એકદમ હતાશ થઈ ગઈ, પરંતુ એ સમયે દીપ્તિ કંઈ બોલી નહીં અને જેમ તેમ કરીને ચહેરો ધોવા ઊભી થઈ અને અરીસામાં જોયું તો એના ચહેરા પર એની તકલીફ ચોખ્ખી દેખાઈ રહી હતી, પરંતુ પરિવારમાં કોઈ એને સમજવા માટે તૈયાર નહોતું. એટલે એ મનોમન વિચારવા લાગી કે મારા સાસુ સસરા, જેઠ જેઠાણી, નણંદ એ બધા તો ઠીક છે, પરંતુ મારો પતિ કે જેની સાથે લગ્ન મંડપમાં 7 ફેરા ફરીને હું આ ઘરમાં આવી છું, એને જ મારી કોઈ પરવા નથી, તો પછી બીજા લોકો પાસેથી હું શું આશા રાખી શકું? ઘરમાં સાસુ સસરા, નણંદ, જેઠ જેઠાણી અને એના બે બાળકો બધા જ છે, પરંતુ કોઈ ઊભા થઈને પોતાના હાથે પાણી પણ નથી લેતા. બધું જ કામ મારે કરવું પડે છે. મારા જેઠ જેઠાણી તો નોકરી કરે છે, એટલે એ લોકો તો વહેલા ઉઠીને નીકળી જાય છે અને સાંજે ઘરે આવે છે, અને ઘરે આવ્યા બાદ પણ એ રસોડામાં જોવા પણ નથી મળતા. અને જેઠાણી નોકરી કરે છે એટલે સાસુમાં એને કોઈ પણ કામ કરવાનું પણ નથી કહેતા.
જો કે એ એના પગારમાંથી એક રૂપિયો પણ ઘરમાં નથી આપતા. આવી રીતે દીપ્તિ આખો દિવસ એકલા હાથે ઘરનું કામ કરતી રહેતી અને એની જેઠાણીના બંને બાળકોને સ્કૂલે મોકલવાની તૈયારી પણ કરતી. અત્યારે દીપ્તિને કોઈ સંતાન નહોતું એટલે બધા જ લોકો એનો ફાયદો ઉઠાવી રહ્યા હતા અને એવું કહેતા કે અત્યારે તારે બાળક નથી એટલે તારે બીજું કોઈ કામ નહીં રહેતું હોય. અને દીપ્તિ પણ કોઈ પણ તકલીફ વગર આરામથી જેઠાણીના બાળકોને સંભાળી લેતી. અને વાત રહી નણંદની, તો એનું તો શું કહેવું? જેઠાણી તો નોકરી કરે છે એટલે ઘરની બહાર રહે છે, એટલે ઘરના કામ નથી કરતા અને એના બાળકોને નથી સંભાળી શકતા. પરંતુ નણંદ તો આખો દિવસ ઘરમાં રહે છે, છતાં પણ મહેમાનોની જેમ રહે છે. એને તો એના ભાઈના બાળકો સાથે કોઈ મતલબ ન હોય એવું વર્તન કરે છે. એને ક્યારેય એવું નથી લાગતું કે મોટા ભાઈના બાળકોને થોડો સમય ભણાવવા જોઈએ. એ તો બસ બેઠા બેઠા ઓર્ડર કરતા રહે છે કે પછી નવરાશના સમયમાં સાસુમાના કાન ભરતા રહે છે. ઘરના બધા જ કામ પૂરા કરીને દીપ્તિને થોડો સમય આરામ કરવાનો પણ ટાઈમ નથી મળતો, કારણ કે ઘરના કામ પૂરા કરીને બાળકોને હોમવર્ક કરાવવા અથવા ભણાવવા બેસી જવું પડે છે. આટલું કામ કરવા છતાં પણ એના સાસુ હંમેશા એવું કહેતા રહે છે કે આખો દિવસ તું શું કરે છે, અહીંયા કેટલા દિવસથી તબિયત ખરાબ છે એ બધા જ જાણે છે, છતાં પણ એના તરફ કોઈ ધ્યાન નથી આપતું કે ન કોઈને એની કાંઈ પડી છે. ઓછું પડતું હતું તો આજે એના પતિએ પણ સવાર સવારમાં સંભળાવી દીધું. હવે ઘરે મહેમાન આવી ગયા અને એના આવતા જ ભારે મન સાથે દીપ્તિ મહેમાનો સામે બળજબરીથી હસતું મોઢું રાખીને એની ખાતરદારી કરવા લાગી અને મહેમાનોના ગયા બાદ ફરીથી પોતાના બેડરૂમમાં જઈને આડી પડી અને બેડ પર પડ્યા પડ્યા અચાનક એ રડવા લાગી. ત્યારે જાણે કે એના અંતર મનથી એવો અવાજ આવ્યો કે દીપ્તિ, તું જેટલું સહન કરીશ અને ચૂપ રહીશ એટલું જ આ લોકો તને સંભળાવતા રહેશે અને તને દબાવી રાખશે. એટલે તું તારા માટે વિચાર કર અને ઊભી થા. તું બીમાર છે એની બધાને ખબર હોવા છતાં પણ કોઈ તારા પર ધ્યાન નથી આપતું કે કોઈને એવો વિચાર પણ નથી આવતો કે તને હોસ્પિટલમાં લઈ જાય. એટલે તું ઊભી થઈને ખુદ હોસ્પિટલે જઈ શકે છે. તું આજના જમાનાની ભણેલી ગણેલી સ્ત્રી છો, કોઈ અભણ તો નથી કે હંમેશા લાચાર બનીને બીજાના સહારે બેસી રહે છે અને બીજા લોકો પાસે આશા રાખીને રડતી રહે છે. બીજા લોકો તો પોતાનો સ્વાર્થ પહેલા સંતોષે છે, ત્યારબાદ બીજાનું વિચારે છે. એટલા માટે હવે આ બધું છોડીને આત્મનિર્ભર બનવાની કોશિશ કર.
પોતાના અંતર આત્માનો આવો અવાજ સાંભળીને દીપ્તિને એવું થયું કે ખરેખર સાચી વાત છે, હું મારું ધ્યાન જાતે રાખી શકું છું, મારે બીજા લોકોની સહાયતાની કોઈ જરૂર નથી. આવું વિચારીને દીપ્તિ બેડ પરથી ઊભી થઈ અને મોઢું ધોઈને ફટાફટ તૈયાર થઈ ગઈ. ત્યારબાદ કેબ બુક કરી અને સીધી જ હોસ્પિટલે પહોંચી ગઈ. હોસ્પિટલે ગયા બાદ ડૉક્ટરને પોતાની તકલીફ જણાવી એટલે ડૉક્ટરે કેટલાક ચેકઅપ કર્યા અને એવું કહ્યું કે તમારા માટે ખુશ ખબર છે કે તમે મા બનવાના છો, પરંતુ તમારું શરીર ખૂબ કમજોર છે અને લોહીની ખૂબ કમી છે, એટલા માટે તમારે તમારું ખૂબ ધ્યાન રાખવું પડશે. કદાચ તમારી સાથે તમારા પતિ અથવા બીજું કોઈ આવ્યું હોય તો એને બોલાવી લ્યો, હું એને બધું સમજાવી દઉં છું. ત્યારે દીપ્તિ મા બનવાની વાતથી ખૂબ ખુશ થઈ, પરંતુ એ જ પળે એની સાથે બીજું કોઈ નથી આવ્યું એ વાતથી દુઃખી થઈ ગઈ અને એના ચહેરા પર ઉદાસી છવાઈ ગઈ. થોડી વાર બાદ દીપ્તિ ડૉક્ટરને કહેવા લાગી કે ડૉક્ટર સાહેબ, મારી સાથે કોઈ નથી આવ્યું, કેમ કે મારા ઘરમાં બધાને એવું લાગે છે કે મારે ઘરનું કામ નથી કરવું અને આરામ કરવા માટે હું બીમાર હોવાનું બહાનું બનાવું છું. પરંતુ મારા મનમાં એક પ્રશ્ન છે કે જો હું મા બનવાની હોય તો મને ઉબકા અથવા ઉલટી જેવા કોઈ લક્ષણ કેમ નથી દેખાતા? ત્યારે ડૉક્ટરે કહ્યું કે એવું જરૂરી નથી હોતું કે ગર્ભાવસ્થા દરમિયાન દરેક મહિલાઓને ઉબકા અથવા ઉલટી જેવા લક્ષણો દેખાય. દરેક સ્ત્રીઓની અંદર અલગ અલગ લક્ષણો હોય છે અને કદાચ તમારા પર કોઈ ધ્યાન આપે કે ન આપે, પરંતુ હવે તમે ગર્ભવતી છો અને મા બનવાના છો એટલે તમારે પોતે જ તમારું ધ્યાન રાખવું પડશે અને ધ્યાન નહીં રાખો તો બીજા બાળકની આશા છોડી દેજો. ડૉક્ટરની આવી વાત સાંભળીને દીપ્તિએ મક્કમ નિર્ણય કરી લીધો કે હવેથી હું એટલું જ સહન કરીશ જેટલું યોગ્ય હોય, એનાથી વધારે હું જરાય સહન નહીં કરું. હવે હોસ્પિટલેથી ઘરે આવીને દીપ્તિ ચૂપચાપ સૂઈ ગઈ. ત્યારબાદ ઉઠીને મોઢું ધોયા બાદ સીધી જ રસોડામાં ગઈ અને એક પ્લેટમાં થોડા ફળ કાપ્યા અને ફળ સાથે એણે એક ગ્લાસ દૂધ પણ લીધું અને એ બધું જ લઈને પોતાના રૂમમાં આવી ગઈ. પરંતુ દીપ્તિને આ બધું લઈને એના રૂમમાં જતી જોઈને એના સાસુ અને નણંદ પાછળ પાછળ આવ્યા અને સંજય તો જાણે કે સંભળાવવા માટે તૈયાર બેઠો હતો. હજુ તો સંજય કંઈ બોલે એ પહેલાં જ એના મમ્મી બોલ્યા કે દીપ્તિ, આ શું નાટક છે? તે તો આજે ઘરમાં કોઈને જમવા માટે પણ પૂછ્યું નથી કે પછી ન કોઈને જમવાનું પીરસવા માટે ઊભી રહી છો, બસ મહારાણીની જેમ પોતાના માટે ફળો લઈને આવી ગઈ છો. ત્યારે દીપ્તિ બોલી કે માજી, હવેથી રોજ આવું જ થશે, કારણ કે હું મા બનવાની છું એટલા માટે હવેથી હું સૌથી પહેલાં મારું ધ્યાન રાખીશ. બીજા લોકોનું ધ્યાન હું શા માટે રાખું? જ્યારે હું તકલીફમાં હતી ત્યારે કોઈએ મારી સામે જોયું પણ નથી કે મારી વાત સાંભળી નથી. મારી તબિયત સારી ન હોવાનું બધા જ જાણતા હોવા છતાં પણ ઘરમાંથી કોઈ પણ વ્યક્તિ મને હોસ્પિટલ લઈ જવા માટે તૈયાર ન થયું. અરે, મારા પતિદેવ પણ તમારી સાથે ભળીને મને સંભળાવવામાં હંમેશા આગળ રહે છે, પરંતુ પતિનો ધર્મ નિભાવવાના સમયે પાછા પડી જાય છે. એટલે ન છૂટકે મારે પોતે જ હોસ્પિટલે જવું પડ્યું અને ડૉક્ટરે મને ચોખ્ખા શબ્દોમાં કહ્યું છે કે મારું શરીર ખૂબ કમજોર છે અને મારા શરીરમાં લોહીની કમી છે, એટલે હું મારું ધ્યાન નહીં રાખું તો મારે મારા બાળકથી હાથ ધોઈ નાખવા પડશે અને ત્યારબાદ હું ક્યારેય માં નહીં બની શકું. એટલા માટે હવેથી તમે તમારા ઘરના કામ પોતે જ કરજો અથવા તો કોઈ કામવાળી બાઈ રાખી લ્યો, પરંતુ મારી પાસેથી કોઈ પણ પ્રકારની આશા ન રાખતા. દીપ્તિના મોઢેથી આવું સાંભળીને બધાના ચહેરાનો રંગ ઉડી ગયો અને બધા મોં બગાડીને ત્યાંથી નીકળી ગયા. ત્યારે દીપ્તિના પતિ સંજયને ખૂબ અફસોસ થયો અને એણે પોતાની પત્નીની માફી માગી અને એને સંભાળી લીધી અને આ ખુશ ખબર માટે આભાર માન્યો અને કહેવા લાગ્યો કે દીપ્તિ, સૌથી મોટી ભૂલ તો મેં કરી છે કે મેં તારી વાત ન માની અને જરૂરિયાતના સમયે હું તને હોસ્પિટલે ન લઈ ગયો, પરંતુ જે થયું એ થઈ ગયું. હવેથી આવી ભૂલ હું ક્યારેય નહીં કરું અને આજથી જ હું તારું ખૂબ ધ્યાન રાખીશ અને તને કોઈ પણ તકલીફ નહીં થવા દઉં, કારણ કે હું પણ પપ્પા બનવાનો છું. સંજયના આવા શબ્દો સાંભળીને દીપ્તિને ખૂબ ખુશી થઈ, કેમ કે પતિનો પ્રેમ અને સાથ મળવાથી એ ખૂબ ખુશ હતી. પરંતુ કદાચ દીપ્તિએ એના પોતાના માટે અવાજ ન ઉઠાવ્યો હોત તો આ ઘરમાં એની કોઈએ કદર ન કરી હોત અને હંમેશા માટે એનો ફાયદો ઉઠાવતા રહ્યા હોત. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.